પડે એના પગલા જો પડે, બજાર પડે એના પગલા જો પડે, આ બંકાની હોમે જે કોઈ પડે, બંકો બંકો કહેવાય એનું નોમ ના લેવાય, ઠાકોર ઠાકોર કહેવાય એનું નોમ ના લેવાય.
अभी मजा आएगा ना भिड़ो।
જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો, તમે જે પ્રકારનું ડેમો સ્ટેટસ જોયું તેવું ડેમો સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશનની એપની જરૂર પડશે. તો તમે સૌ પ્રથમ પહેલાં તમારે એલાઇટ મોશન એપને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન ઓપન કર્યા બાદ તમને કંઈ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક એક પ્રોજેક્ટ આપેલો છે, જે પ્રોજેક્ટ તમારે ઇમ્પોર્ટ કરીને એલાઇટ મોશન એપને તમે ખુલી જશે. તો તમારા એલાઇટ મોશન એપમાં ખુલવા માટે તમને જે પ્રોજેક્ટ આપેલ છે તે પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. તો આવું ઇન્ટરફેસ જોવા મળે તમારે મેં તમને બધા જે png ફોટો છે તમારે મારી ટેલિગ્રામ ચેનલમાં આપી દીધા છે. તો તમે ટેલિગ્રામ ચેનલ તેમાં જઈને તમારે તેને ઓપન કરી લેવાનું છે. તો હું મેં જે ફોલ્ડર છે તેમાં હું ઓપન કરી લઉં છું કે png તમારે આમાં મેં તમે ત્યાં પીએનજી આપેલી. તમારે સૌ પ્રથમ પહેલાં તમારે આ ઇમેજને ક્લિક કરીને ત્યાં તેના ઉપર ક્લિક કરીને ફેસ કોમ્પ્લેક્સ એરિયામાં ક્લિક કરી તમારે તે આખું આવી જશે. તો તમારે ટચ કરી ખાલી ટચ કરીને પ્લસના આઇકોન પર ક્લિક કરી તમારે આ ગણપતિના બે ફોટો છે તેને તમારે જે પણ પસંદ આવે તે ફોટાને તમારે અહીં ક્લિક કરી દેવાનો છે. તો આ ફોટો પસંદ આવે છે, આના માટે હું હમણાં હમણાં સેટ કરી દઈશ. તો હું આવી એક વચ્ચે સેન્ટરમાં લાવીને અહીંયા પણ સેટ કરી દઉં છું. તો તમારે અહીંયા બીથી તમારે ચક્રવાળી વિડીયો આવે છે, એટલે સ્ક્રીન વિડીયો, તેને ઓપન કરીને અહીંયા ગણપતિ પેજને ચલાવવાની છે. તો અહીંયા આગળ આને સેટ કરી કમ્પ્લીટ છે. તો અહીં તમારે બ્લેન્ડિંગમાં જવાનું, ઓપેસિટીમાં જવાનું છે અને લાઇટિંગમાં જઈને સ્ક્રીન કરી દેવાનું છે. તો તમારે આવી જશે. તો બીજી એક આ ત્રિકોણવાળી આવ્યા, તો આને તમારે અહીં ગણપતિ ફોટા નીચે લાવી દેવાનું છે અને અહીંયાથી તમારે બ્લેન્ડિંગમાં જઈને લાઇટિંગમાં જઈને સ્ક્રીન કરી દેવાની છે. તો તમારી સામે આવું આવું ઇન્ટરફેસ આવી જશે. તમારે આ ગણપતિને અહીંયા સેન્ટર કમ્પ્લીટ લાવી દેવાનું છે.
તો આ બે ફોટા ઉપર ક્લિક કરીને ક્લિક કરીને છેલ્લે આવી જવાનું છે અને આ બીજા નંબર ઉપર આવીને આપણે ક્લિક કરી દેવાનું છે અને બંને પાર્ટ છે અને કટ કરીને જે કાંઈ આવ્યું છે અને અહીં આવીને અહીંથી કોપી કરીને પેસ્ટ કરી દેવાનું છે. તો જે પાછલો ભાગ હતો એને અહીં ક્લિક કરીને ક્રોપ કરી દેવાનો છે. તો કંઈક આ વિડીયો બની જશે. તો આમાં છે નીચે લઈ દેવાનું છે, ફોટો નીચે. તો બની જાય બાદ તમારે જે ફોટો છે એ માટે ફોટો વાળા માટે મેં તમને ઇફેક્ટ આપેલો છે, તો ઇફેક્ટને આવી રીતે કોપી કરી લેવાનો છે. હું તમને બતાવું છું. એ આમાં છે, આ ફોટાની અંદર એક છે આ ઇફેક્ટ છે, તમારે કોપી કરીને બહાર આવીને અહીંયા આ ફોટા ઉપર તમારે આની અંદર તમારે પેસ્ટ કરી દેવાનું છે. તેથી તમારા ફોટો આવી રીતે હલશે. તો આ એક બે નંબર ત્રણ નંબર છે, તો અને એક નંબરને ક્લિક પ્રેસ કરીને ઉપર લઈ જવાનું છે. બીજા નંબરને પણ આમ કરીને ઉપર લઈ જવાનું છે. ત્રીજા નંબરને પણ ઉપર લઈ જવાનું છે. તો તમારે સ્ટેટસ બધું કમ્પ્લીટલી સ્ટેટસ બની ગયું છે. તો આવા સરળતાથી અને સામાન્ય આવા એચડી સ્ટેટસ બનાવવા માટે શીખવા માટે મારી ચેનલ yuvraj Thakor Dewaને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવા વખતે તમારે તમારા ફોનની અંદર નોટિફિકેશન પડી જશે, કેમ કે હું દરરોજના નવા નવા એડિટિંગ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું છું. તેથી તમારે સબસ્ક્રાઈબ કરો, તેથી તમારે ચેનલમાં તમારા ફોનમાં મેસેજ પડશે કે મારી ચેનલમાં એક નવો વિડીયો આવે છે. તેથી તમે વિડીયોને વોચ કરીને સપોર્ટ કરો અને આવા નવા વિડીયો માટે લાઈક સપોર્ટ કરતા ભૂલતા નહીં. તો બસ આટલું આટલું જ. તો વંદે માતરમ, જય શ્રી રામ, શ્રી ગણેશાય નમઃ, જય માતાજી. તો બાય બાય, ટાટા. તો વિડીયોની અંદર પાસવર્ડ આપેલ છે.